જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં 22 એપ્રિલે થયેલા આતંકી હુમલામાં 27 પર્યટકોની હત્યા થઈ. આતંકવાદી હુમલાને લઈને દેશભર સહિત અરવલ્લી જિલ્લામાં કેન્ડલ માર્ચ યોજીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. આતંકી હુમલામાં 27 પ્રવાસીઓમાં ભાવનગરના વાણંદ સમાજના પિતા અને પુત્રની આતંકવાદીઓએ કરેલ હુમલામાં જીવ ગુમાવ્યો છે. ત્યારે વાણંદ સમાજના યશિતભાઈ પરમાર અને પુત્ર સ્મિત પરમાર સહિત પ્રવાસીઓની શ્રી મોડાસા નગર લીંબચ સમાજના અગ્રણીઓ, મહિલાઓ, યુવાનો, યુવતીઓએ ઓગારી મંદિર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજીને મૃતકોની આત્માને ભગવાન શાંતિ અર્પે તેવી પ્રાર્થના સાથે રામધૂન, રાષ્ટ્રગીત સાથે પુષ્પાંજલિ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પી હતી અને સરકાર દ્વારા આતંકવાદીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરી હતી. રિપોર્ટર વાલમ બારિયા, માલપુર.
મારું નામ વર્ષાબેન શર્મા છે. અમે અહીંયા ઓધારીનગરમાં જે ભાવનગર વાણંદ સમાજના જે પિતા પુત્રનું જે જમ્મુ કાશ્મીરમાં પહેલગાંવ ખાતે જે આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, ત્યાં એમને જીવ ગુમાવ્યા છે. અને એ સિવાયના જે 26, જે 22મી તારીખે જે અહીંયા જે હુમલો થયો, એમાં બીજા 26 જણા, એમાં પણ એ આ હુમલામાં જે એમને પોતાનો જીવ ગુમાવ્યો છે. તો એ બધા માટે અમે બધા અહીંયા મોડાસા ઓધારીનગરમાં શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત થયા છીએ. ત્યાં એમના માટે અમે રામધૂન પણ કરી અમે અને સમૂહ પ્રાર્થના પણ અમે કરવામાં આવી એમના માટે. પણ હવે અમે એવું કહેવા માગીએ છીએ કે આ જે વસ્તુ બની ગઈ છે એના માટે સરકાર કંઈક કડક પગલાં લે. એવું નથી કે જે વાણંદ સમાજના જે બે જે પિતા પુત્રનું મૃત્યુ થયું છે, પણ એ સિવાયના પણ ઘણા બધા જે 26 વ્યક્તિઓના મૃત્યુ થયા છે, એ આપણને એ શોક વ્યક્ત અનુભવીએ છીએ. તો આ વસ્તુ બની છે એ ન બનવી જોઈએ. તો આ જે એમના પરિવારો છે, એમના પરિવારોને પણ ભગવાન એમને શક્તિ આપે, બરાબર, એમને શક્તિ પ્રદાન કરે અને જે જીવો ગુમાવ્યા છે એમને ભગવાન શાંતિ આપે, બસ એવી અમે ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. ઓમ શાંતિ.
પહેલગામમાં જે ભારતીય નાગરિકો પર અચાનક હુમલો આતંકવાદીઓએ કર્યો છે અને એ આતંકવાદીઓ દ્વારા આપણા રાષ્ટ્રના નાગરિકોના જે અકાળે અવસાન થયા છે, ખૂબ દુઃખદ ઘટના છે, આખા રાષ્ટ્રમાં શોકની ઘટના છે. અને આ સંદર્ભે સરકારશ્રી આતંકવાદને કાયમ જડમૂળથી નષ્ટ કરવા માટેના પ્રોપર પગલાં લે, આપણી સીમા સુરક્ષાઓની બિલકુલ જડબે સલાક ત્યાં સુરક્ષા કરવામાં આવે અને ભવિષ્યની અંદર આવી કોઈ ઘટના ઘટે નહીં એવો મેસેજ ન કેવલ ભારતમાં પણ એવો મેસેજ આખા વિશ્વમાં ફેલાય એવા સરકાર તરફથી પગલાં ભરાય અને જે કંઈ મૃતાત્માઓ કમનસીબે જે ઘટનાના ભોગ બન્યા છે એ સર્વે માટે સદગુરુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમને સદગુરુ સાહેબ શરણમાં રાખે. સાહેબ બંદેગી.
નમસ્કાર, મારું નામ ઉષાબેન દિનેશકુમાર શર્મા. અમે આજે ઓધારી મંદિરમાં અમારા સમાજના જે ભાઈ અને પુત્ર અમે જે ગુમાવ્યા છે, કે જે અમારા વાળંદ જ્ઞાતિના છે, તેમની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અમે અહીંયા ઓધારી મંદિરમાં એકત્ર થયા છે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે, તેમના પરિવારને આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી અમારી સૌને પ્રાર્થના છે.
22 એપ્રિલના રોજ પહેલગાંવ ખાતે જે ઘટના ઘટી, આતંકવાદીઓ નિર્દોષ માણસોને ભોગ બનાવ્યા, એ પૈકી અમારા સમાજના વાળંદ સમાજના યશિત પરમાર ભાવનગર ખાતેથી અને એમના દીકરા સ્મિત પરમાર પણ એ ઘટનામાં ભોગ બન્યા છે. અહીંયા મોડાસા ખાતેના તમામ લીંબચ સમાજના અગ્રણીઓ અને સમાજના ભાઈઓ બહેનો એકત્રિત થયા અને સૌએ પોતાની લાગણી વ્યક્ત કરી અને ભવિષ્યમાં આવી ઘટના ન બને એ માટે સરકારશ્રી પૂરેપૂરી જાગૃત થાય અને જે બોલે છે એ કરી બતાવે એવી સૌએ લાગણી વ્યક્ત કરી. ફરીથી આપણે સૌ રાષ્ટ્રપ્રેમમાં ડૂબીએ અને આવી ઘટનાઓ ન ઘટે એની પ્રભુ પ્રાર્થના કરીએ એવી સૌને પ્રાર્થના. જય હિન્દ.